એ ઓલા તારા ભાઈબંધ કાઢીએ છોકરીને સારા કર્યા, તને ખબર છે?
નો હોય.
શું ભૂંડે છોકરીને સારા કર્યા, કોકની માર ખાય છે.
હાલ હાલ ગોતવા દે, બીકના માર્યો મરી ન જાય.
હાલ.
જાંજો કાઢ્યો. એ બોલા કાર્યું, આને તો હજી દાંત આવે. શરમ જેવું હેક નહીં ભલા માના, કઈ તને શરમ જેવું? આવા કાન કરીને હજી દાંત કાઢેસ તું ભલા માના? તારી તો આબરૂ નથી પણ મારું તો કંઈક જો. અરે અરે, તારું હું કરું ભલા માના?
મેં શું ખોટું કર્યું? શું ખોટા ખોટા ઉલાળા લેસ?
શું કરું ને ક્યાં કરે? ઓલો ભીખો મને કહેતો હતો તે સોરીને ચારા કર્યા.
એમાં શું એવી ના તો મેં કાલે ત્રણ ના ચારા કર્યા.
એ આ કઈ હારી વાત નથી ભલા માના. વચથી કે જઈને તે દેશનું કઈક સારું કામ કર્યું હોય. મારું તો સમજ્યા, પણ તારા મા બાપનો જ કંઈક વિચાર કરાય ને ભલા માના. શું તારી વાત કરું?
વિચાર તો મને મારો આવતો હતો, પોલીસના પટ્ટા ખાવાની બીક મને ન હોય, પણ શું કરું, ચઈ મેર નતો પડતો. પછી જેટલી છોકરી દાંત કાઢી હતી બધીને પૂછી લીધું.
એટલે ઈ તો તારો કલર જોઈને દાંત કાઢતી છે ભલા માના. ડામર જેવો કારો હું, ડામર જેવો. અને આ બધી ક્યાં કરવાની હતી તારે? મને કીધું તો હું તારું ક્યાંક ન કરાવી દેત યાર.
છેલ્લા એક વર્ષ તારા ભરોસેથી બેઠો હું, હજી તારો ચઈ ના મેર પડ્યો, તું મારું શું કરાવીશ?
પણ તારા જેમ અમે ગામમાં ભવારા નથી કરતા એટલું તું સમજી લેજે હો કારિયા.
પણ ભાઈ, આ જીવનમાં કંઈ થાય એવું હતું જ નહીં, થાય છે એ જોયું જાય છે. હિંમત કરશું તો કંઈક ફળ મળશે.
ફળ તો તને મળશે જ તે, આખા ગામના ધોકા ફરવાના હે તને કારિયા.
હવે તો બીવાનું થતું જ નથી, હવે તો લડી લેવાનું જ થાય છે. હા, આવી જિંદગી યાર મારે નથી જીવી, કા પાય ને કા ઓલી પાય, હવે તો જે બનાયા પાય જ કરવું.
વાહ કારા સિંહ વાહ, હવે તો મેર આવે તો જ સાચું હો. હાવજ હવે ખર ખાવા નીકળો હો.
તારું હું કરાવીશ, હવે તું ખાલી જો, વેટ એન્ડ વોચ.
વાહ ભાઈ વાહ, તું મારું કરાવીશ? તું તો હાવજ હું હો, મારા કાળજાનો કટકો હું તું ભાઈ. એકલો પણ એકડો હો, હાવજનો દીકરો.
હા ભાઈ, તારું જોવું પડે ને, હું થોડો એકલો જેલમાં જોઉં? અરે તને ન લેતો જો, ક્યાંય જોઈ લે ઓલો.
આ રહ્યો ભલામણ, ઈ રેવા દે, એવી આપણી ઓકાત નથી. હું તો ભલામણ તને જેલે ટિફિન દેવાય ન આવી શકું. એક કામ કર, પેલા તું સેટિંગ કર અને ઈન બેનપણી પછી મારું કરાવજે.
તારે મારો સાથ આપવો પડે, હું કહું અહીંયા મારી હારે આવવાનું અને તાર બધા હારે બાજી લેવાનું, તો એની બેનપણી હારે તારું કરાવું.
એમાં તું હું ભલા મારા ઉપાધિ કરે? તારો ભાઈ nanko બેતો નથી, આખા ગામ હારે એકલો બાજી લે હો એકલો. તું ખાલી એની બેનપણી મારું સેટિંગ કરાવી નાખ, બીજું મૂક. અને એ વાત જવા દે, આ ચારા કર્યા એનું સમાધાનનું શું કરશું ભલા મારા?
એ બધું ગયું માય, જે થાય છે એ જોયું જાય છે, પણ બીવાનું કોઈના બાપથી નથી, આપણે બે ભાઈ જોઈ લઈશું.
પણ ચારા કોના કરીને આવ્યું હું ઈ તો મને કે ભલા માના.
એક ઓલા લખા પોલીસ વાળાની છોકરી.
અરે માઈ ગયો ભાઈબંધ, આવા ભાઈબંધ હોય પોલીસ વાળાને છોરીને ચારા કરવાના? જિંદગી રહી બીજા ગોતી લઈશ ભલા મારા.
એટલે આ ક્યાં ગાયબ થઈ ગયું?
તો આવા જ comedy વીડિયો જોવા માટે બધા મિત્રો આપણા ફેસબુક પેજને ફોલો કરી લ્યો.
યુટ્યુબમાં સબસ્ક્રાઈબ ન કર્યું તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લ્યો.
અને મળશું આપણે હવે નવા વિડીયોમાં.